જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયના જે પણ વિભાગ ઈ એટલે કે પાંચ માર્કના આઈએમપી પ્રશ્ન છે એની સંપૂર્ણ વાત કરીશું. તો વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે એજ્યુકેશનલ કોઈ અપડેટ હોય અથવા તો આઈએમપી ક્વેશ્ચન હોય તો Sarthi Support યુટ્યુબ ચેનલ તમને સૌથી પહેલાં પ્રોવાઈડ કરી દેશે. સંપૂર્ણ પીડીએફ ફાઇલ તમારે ડાઉનલોડ કરવી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણી વેબસાઇટની લિંક આપી છે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો ટેલિગ્રામ ચેનલની અંદર હું ફોરવર્ડ કરીશ ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. Sarthi Support એવું સર્ચ કરશો ટેલિગ્રામમાં એટલે આપણી ચેનલ છે એ આવી જશે. વધુ સમય ના લેતા આપણે તત્વજ્ઞાન વિષયના પાંચ માર્ક્સના આઈએમપી પ્રશ્નોની વાત કરીએ તો કયા કયા પ્રકરણમાંથી પૂછાય છે પાંચ માર્કના પ્રશ્નો, તો એની સૌથી પહેલાં વાત કરીએ તો પ્રકરણ નંબર એક, પ્રકરણ નંબર બે, પ્રકરણ નંબર છ અને પ્રકરણ નંબર નવ. નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે આટલા પ્રકરણમાંથી તમને પાંચ માર્કના પ્રશ્ન પૂછાય છે, પણ ગયા વર્ષોની અંદર પાંચમા જે પાઠ છે એમાંથી પણ પાંચ માર્કનો પ્રશ્ન આવતો હતો. તો આની અંદર બની શકે કે પેપર સેટર છે એ બ્લુપ્રિન્ટની અંદર ચેન્જ કરીને પાંચમા પ્રકરણની અંદરથી પણ પૂછી નાખે. તો સૌથી પહેલાં તો તમારે એક, બે, છ અને નવ આટલા પ્રકરણના પ્રશ્ન તૈયાર કરવાના છે. પછી જો ટાઈમ વધે તમારી પાસે તો પાઠ પાંચમો છે એના પ્રશ્ન તમારે તૈયાર કરવાના છે, બાકી કાંઈ જરૂર છે નહીં. પેલું પ્રકરણ અને નવમું પ્રકરણ, પેલું પ્રકરણ અને નવમું પ્રકરણ એ બે પ્રકરણ એવા છે કે જેમાંથી બબ્બે પ્રશ્ન આવે છે. કેટલા પ્રશ્ન આવે છે? તો કે બબ્બે પ્રશ્ન આવે છે. ચાર પ્રશ્ન તો ખાલી એ જ થઈ ગયા. જોઈએ આપણે સૌથી પહેલા આઈએમપી પ્રશ્ન પ્રકરણ નંબર એકના. તો પેલો જ આઈએમપી ક્વેશ્ચન છે કે નિષેધનું તાર્કિક સ્વરૂપ સમજાવી અને નિષેધનું લક્ષણ આપો. બીજો પ્રશ્ન છે સત્યતા કોષ્ટક દ્વારા સત્યતા મૂલ્ય કરવા માટેની પદ્ધતિ છે એની સમજૂતી આપો. ત્રીજો પ્રશ્ન એવો છે કે સમસ્યાનું તાર્કિક સ્વરૂપ સમજાવી સત્યતા કોષ્ટકની મદદથી સ્પષ્ટ કરો અને સમસ્યાનું જે લક્ષણ છે એ આપો. ચોથો પ્રશ્ન છે સત્યતા કોષ્ટકની મદદથી વિકલ્પનું વિકલ્પનનું લક્ષણ આપી અને એના તાર્કિક સ્વરૂપની સમજૂતી આપી અને વિકલ્પનું જે લક્ષણ છે એ લખો. ત્યાર પછી મિત્રો આગળ વધીએ તો આઠ જેટલા પ્રશ્ન આપણે પેલા પ્રકરણમાંથી લીધેલા છે, કારણ કે એ જે પાઠ છે એમાંથી બે પ્રશ્ન તમને પૂછાવાના છે. એના પછી પાંચ નંબરનો જે પ્રશ્ન છે એ તમને અહીંયા તમારી સામે આપેલો છે કે વિધાનનું તાર્કિક સ્વરૂપ સમજાવી સત્યતા કોષ્ટકની મદદથી દ્વિશરતી છે સ્પષ્ટ કરો અને દ્વિશરતીનું જે વિધાન છે એનું લક્ષણ આપો. છ નંબરનો પ્રશ્ન છે, સત્યતા કોષ્ટકની મદદથી દ્વિશરતી દ્વિશરતીનું તાર્કિક સ્વરૂપ સમજાવી દ્વિશરતી વિધાનનું લક્ષણ આપો. એના પછી વિધાન માટેના તદેવાર્થક રૂપની સમજૂતી આપો. અને છેલ્લો પ્રશ્ન છે, વિધાન માટેના સ્વયાધાતી રૂપની સમજૂતી આપો. તો આઠ જેટલા પ્રશ્નો છે આપણે પહેલા પ્રકરણમાંથી લીધેલા છે. હવે આપણે પ્રકરણ નંબર બેના આઈએમપી પ્રશ્નો જોઈએ તો એની અંદરથી તમને શું પૂછાય છે? તો કે દલીલ દલીલ આપેલી હોય છે, દલીલની પ્રાંતિક રજૂઆત કરો અને સત્યતા કોષ્ટકની મદદથી પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી અને એનું પ્રામાણ્ય છે નક્કી કરવાનું પૂછાય છે. તો અહીંયા એક તમને દલીલ આપેલી છે કે જો ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે તો દેશ સમૃદ્ધ બને છે, દેશ સમૃદ્ધ બને છે તેથી ભારતમાં હરિયાળી ક્રાંતિ આવે છે. તો આનું પ્રામાણ્ય છે તમારે નક્કી કરવાનું છે. એના પછી નીચે આપેલ દલીલની પ્રાંતિક રજૂઆત કરો અને સત્યતા કોષ્ટકની મદદથી પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી અને એનું પ્રામાણ્ય નક્કી કરો. દલીલ કંઈક એવી આપેલી છે કે જો તમે નિયમિત કસરત કરો છો તો તમારું મન છે પ્રફુલ્લિત રહેશે. જો તમારું મન પ્રફુલ્લિત રહેશે તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તેથી જો તમે નિયમિત કસરત કરો છો તો સ્વાસ્થ્ય સારું રહેશે. આ પ્રકારની એક દલીલ આપેલી છે, એનું પ્રામાણ્ય તમારે નક્કી કરવાનું છે. ત્યાર પછીની મિત્રો એક દલીલ બીજી આપેલી છે, કાં તો સત્યની જીત થાય છે અથવા સત્યનો પરાજય થાય છે. સત્યનો પરાજય થતો નથી તેથી સત્યની જીત થાય છે. આનું પણ તમારે પ્રામાણ્ય નક્કી કરવાનું છે. એના પછી બીજી એક દલીલ આપેલી છે, જો હીરજી હસે છે તો રૂડકીને રીસ ચડે છે, રૂડકીને રીસ ચડતી નથી તેથી હીરજી હસે છે. આ પ્રકારની એક દલીલ આપેલી છે. આ દલીલનું છે તમારે પ્રામાણ્ય નક્કી કરવાનું છે. તો ચાર જેટલા પ્રશ્ન તમને આપેલા છે, એના બહારનો એકેય પ્રશ્ન નહીં આવે, કદાચ નામ ચેન્જીસ કરી શકે. એના પછી પ્રકરણ નંબર પાંચના આઈએમપી પ્રશ્નો અહીંયા આપેલા છે, તમે સ્ક્રીનશોટ લઈ લેજો. પાંચમા પ્રકરણમાંથી આ વર્ષે પૂછાતું નથી એટલે મેં બોલતો નથી, પણ કદાચ તમને પૂછાઈ શકે એટલા માટે પ્રશ્ન મેં લીધેલા છે. ઓકે, એના પછી છ નંબરના પ્રકરણના આઈએમપી પ્રશ્નો જોઈએ તો પેલો જ પ્રશ્ન છે કે પ્રમાણની વ્યાખ્યા સમજાવી ભારતીય દર્શનોએ સ્વીકારેલા પ્રમાણોનું કોષ્ટક દોરો. બીજો પ્રશ્ન, પંચાયવવી અનુમાનના પ્રત્યેક વિધાનની અગત્યતા સમજાવો.
અન્વય અને વ્યતિરેક પદ્ધતિની સમજૂતી આપો. ચોથો પ્રશ્ન, પછાવયવી અનુમાનના અને નિરુપાધિક સંવિધાનના ઘટકરૂપ વિધાનોની સદૃશ સદૃષ્ટાંત સમજૂતી આપો. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો, વ્યાપ્તિની વ્યાખ્યા આપી તેના ફલિતાર્થો સ્પષ્ટ કરો. છ નંબરનો પ્રશ્ન, વ્યાપ્તિના પ્રકારોને આકૃતિ દોરીને સમજાવો. અને છેલ્લો પ્રશ્ન, અનુમાનની વ્યાખ્યા આપી અનુમાન વડે મળતા જ્ઞાનનું સ્વરૂપ સમજાવો. તો સાત જેટલા પ્રશ્નો છે એ છઠ્ઠા પ્રકરણમાંથી આપેલા છે. હવે પ્રકરણ નંબર નવ કે જેમાંથી બે પ્રશ્નો પૂછાવાના છે, જેની અંદર પેલો આઈએમપી પ્રશ્ન છે, જગતના વિદ્યમાન ધર્મો અને એમના સ્થાપકોના નામ લખો. બીજો પ્રશ્ન, જગતના વિદ્યમાન ધર્મો અને તેમના ધર્મગ્રંથોના નામ લખો. ત્રીજો પ્રશ્ન, સર્વધર્ સર્વધર્મ સમભાવ વિશે સમજૂતી આપો. ચોથો પ્રશ્ન છે, આચરણ યોગ્ય સદગુણો અને ટાળવા યોગ્ય દુર્ગુણો કયા છે એ જણાવો. એના પછી મિત્રો, માનવીએ માનવી બનાવનારું તત્વ ધર્મ છે, સમજાવો. માનવીને માનવી બનાવનારું તત્વ ધર્મ છે, સમજાવો. છ નંબરનો પ્રશ્ન, ધર્મો અનેક હોવા છતાં હાર્દ રૂપે કે તત્વ રૂપે ધર્મો એ એક જ છે, સમજાવો. અને છેલ્લો પ્રશ્ન સાતમો, સુવર્ણ નિયમને લગતા એસજી ચેમ્પિયની ચેમ્પિયને પસંદ કરેલા વાક્યોમાંથી કોઈ પણ પાંચની સમજૂતી આપો. તો આટલા પ્રશ્નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે વિભાગ ઈ માટે, ખાસ તમારે તૈયાર કરવાના છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને પીડીએફ ફાઇલની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એક વખત જોવાનું ભૂલતા નહીં. મળીએ દોસ્તો નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.